તો દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે વિઢ Mandvi તાલુકાનું ગામ છે, ત્યાંના સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. તો આજે દર્શક મિત્રો, તમને જણાવું કે આજે વિઢ ગામની અંદર એક ગંભીર મેટર બનેલી છે અને જે ખરેખર કલંકિત કહેવાય. તો વિઢ ગામના સરપંચ જોડાઈ ચૂક્યા છે. સરકારી શાળાની આ મેટર છે. તો શું બની છે આજે ઘટના, મહેન્દ્રસિંહ બાપુ જણાવશો?
હા પરેશભાઈ, આજે બપોરે 11, 11:30ના અરસામાં તમામ વાલીઓ ભેગા થઈને સ્કૂલે ગયા હતા.
જી.
હું નાના છોકરાઓને વીઢમાં એક શિક્ષક છે પિયુષ એમ ભોઈ કરીને,
જી.
એ મોબાઈલમાં અશ્લીલ ફોટા બોટા બતાવતો હશે, તો એની જાણ વાલીઓને થતાં બધા વાલી તરત સ્કૂલે દોડી ગયા.
જી.
હું આ બધી તપાસ કરી તો એ તાળું મારીને સીધો અહીંયાથી નાસી ગયો શિક્ષક.
જી.
પછી હું વાડીએ હતો તો મને ફોન કર્યો એટલે સીધો અમે બધા માણસો તરત દોડી ગયા ત્યાં.
જી.
પછી ટેલિફોનિક મેં કીધું એને બોલાવીને બધું તપાસ કરી શું છે ને, તો ફોન ઉપાડે નહીં મારા પણ.
જી.
ને એ બાંભડાઈથી આવે છે તો બાંભડાઈ ફોન કર્યો તો હું આના આચાર્યએ કીધું અહીંયાથી પણ જતો, તો ક્યાં ગયો એ ખબર નથી અમને.
જી. તો આ જે શિક્ષક છે એનું પૂરું નામ અને કેટલા સમયથી એ વિઢ ગામની અંદર ફરજ બજાવતો હતો શિક્ષક તરીકે?
હમણાં હાલમાં તો અમારે શું શિક્ષક છે એ રજામાં છે, તો 8-10 દિવસથી આ બાંભડાઈથી આવે છે શિક્ષક.
જી.
એનું નામ પિયુષ એમ ભોઈ કરીને છે.
જી.
પછી મેં તો હું આ Mandvi શિક્ષણ અધિકારીને ટેલિફોનિક ફરિયાદ કરી છે.
જી, એમનું શું કહેવાનું થયું છે?
ને બધા વાલીઓ ભેગા મળીને આજે સાંજે પછી ગયા હતા ગઢશીશા પોલીસ સ્ટેશનમાં.
જી.
હું આ પણ લેખિતમાં આપ્યું છે ફરિયાદ.
જી. તો જે તાલુકા શિક્ષક અધિકારી છે કમલેશભાઈ, એમનું કહેવાનું શું થાય છે આ ઘટનાને લઈને?
હાજી,
કેવા એક્શન લીધા છે?
એમને કીધું પગલાં લેશું પગલાં લેશું, આ વાલી પછી બધા શું ગંભીર ઘટના છે, આ નાનકડા છોકરા છે, અમારે વસ્તી ઓછી છે.
જી.
પછી તરત અમે ગયા ગઢશીશા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી, જે કાયદેસરની કાર્યવાહી તત્કાલિક થાય એના ઉપર.
જી. અત્યારે આ શિક્ષક ક્યાં છે? એના ઉપર કેવા એક્શન લેવાય?
ના, ફોન ઉપાડતો નથી ને બીજા કોઈ જવાબ આપતા નથી સરખો. કાલે અમે ભુજ જવાના છીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે.
જી. તંત્ર આગળ તમારી શું માંગ રહેશે આ વિષયને લઈને?
મારીને તમામ વાલીઓની આ શિક્ષક બીજા શિક્ષક જગત માટે દુઃખદ ઘટના કહેવાય.
જી, કલંકિત કહેવાય,
હા, એકના હિસાબે આખા શિક્ષણ ઉપર અસર પડે આમાં.
અસર પડે. હા.
યોગ્ય તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
જી, તો દર્શક મિત્રો, અત્યારે વીઢ ગામના સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા હતા અને જે વીઢ ગામ એક માંડવી તાલુકાનું જે અંતરિયાળ ગામ છે, ઐતિહાસિક ગામ, અને એ ગામની અંદર જે સરકારી શાળામાં પંચાયતી પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષકે જે હરકત કરી છે એ ખરેખર નિંદનીય છે. તો મહેન્દ્રસિંહ બાપુ, આપનો ખાસ આભાર.
આપનો પણ આભાર. આમાં તંત્ર સુધી આપનો અવાજ પહોંચાડો એ બદલ આપનો પણ આભાર.
જી.